આજરોજ Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પાલિકાની રિવ્યુ બેઠક યોજાઈ હતી, જેમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રી સહિત અધિકારીઓ હાજર રહ્યા હતા અને વરસાદ બાદની કામગીરી પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું. દર અઠવાડિયે મળતી પાલિકાની રિવ્યુ બેઠકમાં ગત ચોવીસ તારીખે પડેલ ભારે વરસાદ બાદની પરિસ્થિતિને પહોંચી વળવા માટે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાના અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી પણ હાજર રહ્યા હતા. આજની આ બેઠકમાં મુખ્યત્વે વરસાદ બાદ શું કામગીરી કરી તેના વિડીયો લેવામાં આવ્યા હતા અને આગળ કઈ રીતે કામગીરી કરી શકાય તે માટે અધિકારીઓને સૂચના આપી હતી. ખાસ કરીને વરસાદ બાદ કાદવ કીચડ દૂર કરવા, દવાનો છંટકાવ કરવો અને રોડ પર પડેલ ખાડાઓને પણ દૂર કરવા માટે જરૂરી સૂચનાઓ અધિકારીઓને આપવામાં આવી હતી.
ચોવીસ તારીખે Vadodara એ ભારે વરસાદ જોયો. Vadodara ના અલગ અલગ એરિયામાં વોટર લોગિંગ અને લો લાઇંગ એરિયામાંથી લોકોને ઇવેક્યુએટ કરવાની જરૂર પડી હતી. આખી તમામ કામગીરી કેવી રીતે થઈ, અલગ અલગ અધિકારીઓએ શું કામગીરી કરી અને ત્યારબાદ શું કામગીરી કરવાની છે, આ બાબતને મેં સૂચનાઓ અધિકારીઓને આપી કે ખાસ કરીને પોસ્ટ ફ્લડિંગ ક્લીનલીનેસ પર પુષ્કળ ભાર આપવામાં આવે, જેથી કરીને કાદવ કીચડ સાફ થાય, બ્રશિંગ થાય, બ્લેડથી કાદવ કીચડ દૂર કરવામાં આવે, સાફ સફાઈ કરવામાં આવે, દવાનો છંટકાવ કરવામાં આવે, ઘરે ઘરે ફરી અને ક્લોરીન ટેબ્લેટ અને હેલ્થ સર્વેલન્સ કરવામાં આવે, જેથી કરીને કોઈ રોગચાળાની પરિસ્થિતિ ન ઉદ્ભવે. એ સિવાય જે જે એરિયામાં વોટર લોગિંગ થયા છે એમાં જે નાના રોડ છે કે જે ગેરંટી વોરંટી પીરિયડમાં નથી અને પેચવર્ક થયા છે, અલગ અલગ ઝોનની વિઝિટ મેં અને કમિશનરે લીધી હતી. એ સિવાય અધિકારીઓના તમામ ઝોનના ડી અને ડબલ એ અલગ અલગ એરિયામાં ફરીને સર્વે કરીને લિસ્ટિંગ કરી અને વોર ફૂટિંગ ઉપર આ તમામ જગ્યાના પેચવર્ક કરવામાં આવે એ બાબતની સૂચના આપવામાં આવી. જે જગ્યાએ ઝાડનો ગ્રોથ વધારે છે, જે જગ્યાએ એક્સિડન્ટ થવાની શક્યતાઓ છે, એ ઝાડના ટ્રીમિંગ રેગ્યુલરલી કરવામાં આવે. અલગ અલગ એચઓડી એ જે પ્રકારની કામગીરી કરવાની છે એની સૂચના આપવામાં આવી. લો લાઇંગ એરિયાનું લિસ્ટિંગ કાઉન્સિલરો સાથે સંકલન કરી અને એરિયાના ડી અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર બનાવી અને લાંબા ગાળાના શું આયોજન કરવા છે એનું પણ પ્લાનિંગ કરીને ચોવીસ અડતાલીસ કલાકમાં આપે, જેથી કરીને જે જે સોસાયટીમાં વોટર લોગિંગ થયા છે, ખાસ કરીને રૂપારેલ કાસના કેચમેન્ટ એરિયામાં આ તમામ સોસાયટીમાં લાંબા ગાળાના આયોજન શું કરવા, પછી એ વરસાદી ગટરની પહોળાઈ વધારવાની હોય, ડાયામીટર વધારવાનો હોય કે વરસાદી ગટરનું નવું નેટવર્ક નાખવાનું હોય કે પર્કોલેટિંગ વેલ બનાવવાનો હોય, આ તમામ આયોજનો સાથે લિસ્ટિંગ કરી અને વહેલા વહેલી તકે મને પૂરું પાડે, કમિશનર સાહેબને પૂરું પાડે, જેથી કરીને આગામી સમયમાં આ આયોજન લઈ શકાય અને આવતા ચોમાસામાં નાગરિકોને રાહત મળે. એ સિવાય જે લાંબા ગાળાના બીજા આયોજનો છે કે કાસો ફૂલ જઈ રહી છે એના માટે શું કરવું, એનો પણ અલગ અલગ રિપોર્ટ બનાવી અને એના શું ખર્ચા છે એના ડીપીઆર બનાવવામાં આવે એ પ્રકારની સૂચનામાં આપવામાં આવી. એટલે ખાસ કરીને રોડ રસ્તામાં જે ખાડા પડ્યા છે, લો લાઇંગ વિસ્તારમાં જ્યાં વોટર ફ્લડિંગ થયું છે, જે જે મુખ્ય રસ્તા પર પાણી ભરાયું છે, આ તમામ વસ્તુના લિસ્ટિંગ થાય, તમામ વસ્તુના લાંબા ગાળાના આયોજનો નક્કી કરવા માટે આજે તમામ અધિકારીઓને સૂચના આપી છે. ખાસ કરીને સ્ટ્રીટ લાઇટમાં જે ઇલેક્ટ્રિક ફેલિયર થાય તો એની સૂચના કાઉન્સિલર આપે એના કરતાં કોર્પોરેશનના તંત્ર પાસે એક પ્રોએક્ટિવ એપ્રોચ જોઈએ કે કોઈપણ જગ્યાએ ઝાડ પડ્યું કે કોઈપણ જગ્યાએ સ્ટ્રીટ લાઇટ બંધ થઈ કે કોઈપણ જગ્યાએ વરસાદી ગટર ચોકઅપ થઈ કે કોઈ જગ્યાએ ભૂવો પડ્યો તો એમની ઇન્ફોર્મેશન સિસ્ટમ હોવી જોઈએ, એક્ટિવેટ હોવી જોઈએ. અને નવા સ્ટાફ ભરતી માટે પણ સૂચના આપવામાં આવી છે કે જેથી કરીને એન્જિનિયરની સંખ્યા ઓછી છે એ પણ વધારી શકાય. એટલે આવા ક્રાઇસિસના સમયમાં આ તમામ વસ્તુઓ પર કામગીરી કરી શકાય. ખાસ કરીને જે ડિઝાસ્ટર મેનેજમેન્ટનું મેન્યુઅલ છે એમાં પણ નાના મોટા ચેન્જીસ કરી અને જે લેટેસ્ટ પદ્ધતિઓ છે એ પ્રમાણે કામગીરી કરવામાં આવે, જેથી કરીને જ્યારે પણ આવી પૂરની પરિસ્થિતિ થાય તો આખી સિસ્ટમ એક્ટિવેટ થાય, પ્રોએક્ટિવ રહે અને નાગરિકોના પ્રશ્નોનું તાત્કાલિક હલ થાય. કોર્પોરેશનનો જે રિસ્પોન્સ છે ઘણો ફાસ્ટ છે, સારી કામગીરી થઈ રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં વોટર લોગિંગ થયું છે અને ફરી ન થાય એ માટે લાંબા ગાળાના આયોજનોની ચર્ચા વિચારણા માટે આજની મિટિંગમાં મેં સૂચનો કર્યા છે.
તમે અધિકારીઓના ખખડા જેવું જાણવા મળ્યું છે.
ના ના, ખખડાય એટલે સિસ્ટમ એમની એક્ટિવેટ ના હોય અને પૂરું એક્ટિવલી કામ કરવાનું હોય કે વરસાદ પડે તો જાતે ખાડા જોવા જવું જોઈએ, જાતે લો લાઇંગ સોસાયટીના લિસ્ટિંગ થઈ જવા જોઈએ અને જાતે થઈ જવા જોઈએ. એટલે અધિકારીઓને પ્રોએક્ટિવ રહી અને એરિયામાં જાતે ફરી અને સર્વેલન્સ કરવાની, કાઉન્સિલરો જોડે કોઓર્ડિનેશન કરવાની સૂચનાઓ આપી છે. કોઈને ખખડાય નથી.